સુરતની લિટલ ચેમ્પ નર્સરી પ્રિ સ્કૂલ દ્વારા સત્તરમાં વાર્ષિક ઉત્સવની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં ત્રણસોથી વધુ બાળકોએ સાંસ્કૃતિક કૃતિઓ દ્વારા ઉપસ્થિત લોકોને મનમોહી લીધા હતા. સુરતમાં લિટલ ચેમ્પ પ્રી સ્કૂલનો સત્તરમો વાર્ષિક મહોત્સવ ઉજવાયો હતો. તારીખ ઓગણત્રીસ એક બે હજાર પચીસના રોજ સરસાણા પ્લેટિનમ હોલમાં વાર્ષિક મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે રિવરડેલ એકેડેમી ડિરેક્ટર અને ફાઉન્ડર મહેશભાઈ સ્વામી, મેડિટેશન એન્ડ વેલનેસ એક્સપર્ટ સંદીપભાઈ ડોબરિયા, પર્સનલ કાઉન્સેલર ભાર્ગવભાઈ મિયાત્રા, ઇન્કમટેક્સ ઓફિસર યુબી મિશ્રા સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. આજે યોજાયેલા વાર્ષિક મહોત્સવમાં લિટલ ચેમ્પ નર્સરીના ત્રણસોથી વધુ બાળકોએ સ્ટેજ પર સાંસ્કૃતિક કૃતિઓ રજૂ કરી પોતાની કલાનું પ્રદર્શન કર્યું હતું. આ કૃતિઓ જોઈ ઉપસ્થિત લોકો મનમોહિત થઈ ગયા હતા. લિટલ ચેમ્પ નર્સરીની વિશેષતા એ છે કે આખા વર્ષ દરમિયાન નર્સરીના વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવાની કટિબદ્ધતા દર્શાવે છે. દરેક તહેવારો સાથે દરેક રમતો અને શારીરિક રીતે સક્ષમ બને તે હેતુથી તમામ તૈયારીઓ કરવામાં આવે છે.
અ, સર, મારી શાળાનું નામ લિટલ ચેમ્પ નર્સરી છે, એ પ્રી સ્કૂલ છે. અમારી શાળા ત્રણ જગ્યાએ આવી છે, ભીમરાડ, અલથાણ અને વેસુ, ત્રણ શાખાઓ છે અને આજે અમારો સત્તરમો વાર્ષિક મહોત્સવ છે.
કેવા પ્રકારની થીમ ઉપર આ કાર્યક્રમ રાખ્યો?
અમારો જે કાર્યક્રમ છે ને તે અમારી સાંસ્કૃતિક કલ્ચરલ પ્રોગ્રામ પર છે, જે ઇન્ડિયાના દરેક અલગ અલગ પ્રકારમાં, જેવું કે બિહુ છે, કે આપણે બિહુની વાત કરીએ કે કે ગુજરાતી ગરબાની વાત કરીએ કે પછી આપણે રાજસ્થાની ફોક ડાન્સની વાત કરીએ, તો બધા અલગ અલગ પ્રકારના આ તહેવારો, બધા અલગ અલગ પ્રકારના કલ્ચરોનો સમન્વય કરીને સાંસ્કૃતિક કાર્યક્રમ અ, તમારી તરફ પરસવાની એક પૂરી પ્રયત્ન કર્યો છે.
દરેક રાજ્યની કૃતિ, મતલબ પહેરવેશથી માંડીને બધું જ તમે કઈ રીતે બેલેન્સ રાખ્યું?
હા હા
છોકરાઓનું મગજ જે રીતે છે, નાના ભૂલકા છે, ફૂલ છે, તો કઈ રીતે ની કેવી મહેનત હતી?
અ, સર, મહેનતની વાત કરીએ તો ખૂબ જ, ખૂબ એટલે ખૂબ જ મહેનત કરી છે અમારા ટીચર્સોએ કે અમારા જેટલા પણ સ્ટાફ મેમ્બર્સ છે, બધાએ એક દોઢ મહિનાથી ખૂબ જ મહેનત કરી છે અને નાના નાના બાળકોને અલગ અલગ ક્લાસ વાઇઝ અમે લોકોએ એમને અલગ અલગ રિજિયન આપીને એની પ્રતિભાઓ બહાર લાવવાની કે એ રાજ્યમાં શું ખૂબીઓ છે, કે એ રાજ્યોની ભાષા શું છે, એ રાજ્યોમાંથી આપણે શું શીખવા મળે, એમનું કલ્ચર શું છે, એમાં શું સારી વસ્તુઓ છે, એ વસ્તુઓને શીખવાડીને એ કલ્ચરને એ લોકો પ્રસ્તુતિ બહાર પાડે, સ્ટેજ પર પરફોર્મ કરે, એ રીતના અમે પ્રયત્ન કર્યો છે.
વાત કરીએ ને તો કલ્ચર અને ભાષાની તમે વાત કરી, તો અ, તમારે પોતાએ પહેલા તો થોડું શીખવું પડ્યું છે બેન, એટલે તમારી પોતાની મહેનત કેવા પ્રકારની હતી અને આજે જે પરિણામ જોઈ રહ્યા છે એ બાબતે શું કહેવું?
હા, સાચી વાત છે સર, સાચી વાત છે. એકદમ સાચી વાત છે સર. જેવું કે બિહુ ડાન્સ, તો એની ભાષા એકદમ જ અલગ હોય, પણ તેમ છતાં અમે પહેલે તો ટ્રાય કર્યું છે કે સોંગ શું કહેવા માંગે છે અને એ સોંગ જે કહેવા માંગે છે એના પરથી પછી કિડ્સને સમજાવવામાં આવ્યા અને પછી એમને પરફોર્મન્સ માટે તૈયાર કરવામાં આવ્યા. This is the one example. તો એવી જ રીતે અમે ડિફરન્ટ ડિફરન્ટ કલ્ચર અને ડિફરન્ટ ડિફરન્ટ આપણા ભારતની વિવિધતામાં એકતા, જે આપણી સંસ્કૃતિ છે, એને પૂરેપૂરો ન્યાય આપવાનો પ્રયત્ન કર્યો છે.
બેન, છેલ્લો પ્રશ્ન એ છે કે તમે પોતે પહેલાં તો આ કૃતિ પોતે મનમાં અને જે સ્ટેપ વિચારેલા છે અને આજે આ બાળકો ભૂલકાઓએ કામ કર્યું, તો કઈ રીતે બેલેન્સ તમે પોતે બી રાખ્યું?
અ, સર, અમે બેલેન્સ એ રીતે રાખ્યું છે કે જ્યારે પણ કિડ્સ કામ કરે તો સંપૂર્ણપણે ધ્યાન આપ્યું છે, એમને સંસ્કૃતિ શીખવવાની પૂરેપૂરો ટ્ર- અ, પ્રયત્ન કર્યો છે. એમને અવગત કરવામાં આવ્યા છે કે આપણી આ સંસ્કૃતિ છે, બીજી સંસ્કૃતિને પણ ગ્રહણ કરવાની છે. એ જો ગ્રહણ પોઝિટિવલી કરવાનું છે કે કે દરેક સંસ્કૃતિમાં કંઈક ને કંઈક સારું હોય તો એ આપણે શીખવા મળે, તો આપણે ભારત એક કુટુંબ હે ને, વિશ્વ એક કુટુંબ, એ સંસ્કૃતિ પર આગળ વધી શકીએ. તો એની માટે અમે ખૂબ પ્રયત્ન કર્યા છે. અને શિક્ષ- અમારા જે શિક્ષણમાં એ એક જે આપણે એક થાળી હોય ને, એક સંપૂર્ણ થાળી જેમાં અલગ અલગ સ્વાદ અ, લઈને અમે એને પીરસવાનો સંપૂર્ણ પ્રયાસ કર્યો છે.
અચ્છા, સૌથી સારું ગમતું આમાં જે વાનગી તમે પીરસી તો સૌથી ગ- નહીં ભૂલાય એવું કામ?
અ, એમાં છે અમારું વૃંદાવન, જેમાં કૃષ્ણ અને વૃંદાવન મથુરા, જેમાં અમે કૃષ્ણનો જન્મથી લઈને કૃષ્ણના અ, અ, લગ્ન સુધી, રૂકમણીના સાથે લગ્ન સુધીની અમે અલગ અલગ લીલાઓ મૂકી છે. તે પરફોર્મન્સ લગભગ તમને કહું કે અમારા દિલને ખૂબ જ નજીક છે. ખૂબ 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 પ્રયત્ન કર્યા છે, ખૂબ મહેનત કરી છે અને લાસ્ટમાં બધા જ અમારું કેવું હોય કે બધી સ્કૂલના બાળકાઓ ભેગા થઈને છેલ્લે એક ફિનાલે કરે, તો એક ફિનાલે જે ફંક્શન છે, that was a very nice. તો એ મને એવું લાગે કે એમાં ખૂબ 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 જ સારું અને બધા પેરેન્ટ્સ એન્જોય કરશે. હું એની સાથે એ પણ કહેવા માંગુ છું કે અહીંયા મમ્મીઓએ પણ ડાન્સ કર્યો છે. અ, મમ્મી લોકોએ કર્યો છે, સાઉથ પર ડાન્સ કર્યો છે, બીજા મમ્મીએ કર્યો છે, એક રાજસ્થાની ફોક ડાન્સ કર્યો છે. તો they are also work very hard. ખૂબ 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 જ સારો પ્રયત્ન કર્યો છે. તો મમ્મીઓને પણ કહીશ કે એમના પ્રયત્નો પણ કશે પણ અમારા સાથે સાથ, અમારા પગલામાં પગલાં મૂકીને એ લોકોએ સાથે સાથ અમારી સાથે કદમો ચાલીને આ પ્રોગ્રામને સક્સેસ કરવામાં ખૂબ સારો ફાળો આપ્યો છે.
લિટલ ચેમ્પ નર્સરીના માલિક અને સ્થાપક નિધિ એસ જણાવે છે કે અમે નર્સરીમાં એવું વાતાવરણ ઊભું કરીએ છીએ કે જ્યાં બાળકોને આવવું ગમે અને તેઓને અહીં નવું નવું શીખવામાં આવે. આખા વર્ષ દરમિયાન વિવિધ તહેવારોની ઉજવણી માટે અમે બાળકોને પ્રોત્સાહિત કરીએ છીએ અને અલગ અલગ કૃતિઓ માટે તૈયાર કરીએ છીએ. આ સાથે તેમને પ્રોત્સાહિત કરવા ઇનામો અને પુરસ્કારો પણ આપીએ છીએ. અત્રે ઉલ્લેખનીય છે કે સુરતના વેસુ, અલથાણ તથા ભીમરાડ લિટલ ચેમ્પ નર્સરી શાખાઓ આવેલી છે. આ લિટલ ચેમ્પ નર્સરીનો મુખ્ય હેતુ બાળકોના તમામ ધોરણોમાં વિકાસ થઈ શકે છે. Bureau report, Hind T V news, Surat.